નવસારીના ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ. અમલસાડ ગામની સોસાયટીમાં પાણી ભરાયેલા છે. છ ઇંચથી વધુ વરસાદ પડતા લોકોને હાલાકી થઈ રહી છે. શ્રીરંગ સોસાયટીના પચાસ ઘરોમાં પાણી ભરાઈ ગયા. ઘર વખરી સહિત ફર્નિચર પાણીમાં તણાયું હતું. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ. તાલુકામાં છ ઇંચથી વધુ વરસાદ વરસતા લોકોને હાલાકી પડી રહી છે. ગણદેવી તાલુકા અમલસાડ ગામની સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા. શ્રીરંગ સોસાયટીના પચાસ ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા અને ઘર વખરી ફર્નિચરને નુકસાન થયું છે, તે પાણીમાં તરતા થઈ ગયા હતા.
નવસારી જિલ્લામાં છત્રીસ કલાકથી મેઘો મુસળધાર વરસી રહ્યો છે. ખાસ કરીને ગણદેવી તાલુકાની અંદર છ ઇંચથી વધુ વરસાદ વહેલી સવારથી ખાબકી ચૂક્યો છે, જેને પગલે અમલસાડ નજીક આવેલી સોસાયટીમાં પાણી ભરાયા છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. સીધા જ ઘરોની અંદરના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ ઘરની અંદરના દ્રશ્યો છે. ઘરની અંદર તમામ સામાન જે છે એ પાણીની અંદર તરતો જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક જે ઘરના લોકો છે એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું પરિસ્થિતિ સર્જાઈ અને કયા કારણે આ પાણી ભરાયું છે?
એકચ્યુઅલી પાણીનું એવું છે કે અમારા સોસાયટીમાં પહેલેથી છે ને પાણી, અમારું સોસાયટી નીચી છે ને પાણીનું જે ડ્રેનેજ લાઇન ખરી ને એ પાણી અમારું જુએ એ પ્રમાણે નીકળતું નથી. એટલે જે સફાઈ થવી જોઈએ દિવાળી પર, સોરી, વરસાદ પહેલાં જે ક્લિનિંગ થાય ને એ ક્લિનિંગ બી નથી થયેલું. ને અત્યારે ડ્રેનેજ લાઇન માટે એક્સ્ટ્રા મને પેલું લાઇન આપવાના હતા, એ લાઇન બી કહેતા છે કરવાના છે પણ થયું નથી. ને આ વખતે એવું છે કે ક્લિનિંગ થઈ નથી એટલે પાણીનો જે સોર્સ છે જે નીકળવું જોઈએ એ પાણી ક્લિયર નીકળતું નથી.
અમે સવારના ઉઠી તેમજ પાણીમાં પગ મૂકવા પડે છે. તો આવી સ્થિતિ અમારે બે વર્ષથી થાય છે. આના પહેલાં પણ થતું, પણ પાણી ઉતરી જતું હતું. તો આ પાણીનો નિકાલ જોઈએ છે અમને, ને આ સ્થિતિ કદાચ આટલા સારા ઘરોમાં તો નહીં જ થાય ને આવી ડ્રેનેજનું થવા જોઈએ. I guess problem બહુ છે.
અમને ખાસ તો Drainage line.
પાણીનો નિકાલ, વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, પરંતુ સાથે જ અહીંયા પાણીનો જે નિકાલ નથી થઈ રહ્યો તેને પગલે લોકોના ઘરોની અંદર પાણી ભરાયા છે. સમગ્ર સોસાયટીની અંદર પાણીનો ભરાવો થયો છે, જેને લઈને લોકો હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.